સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
કેને સમરીએ કેના લેજીએ નામ, એ પ્રથમ સમરીએ માત પિતા ગુરુદેવ કો, અન અલખ પુરુષ તણાવે જીએ નામ. તું શબ્દ ઉસારણ માતા સરસ્વતી મતિ આપજે તુમા, બોલ અક્ષર મેં બતાવજે, હરિ ગુણ ગાવું દિન રાત. દોરામાન રૂપ દેખાડો ધુપેરો લઈ કરું બાપા તમને ધૂપ, એ બીજા બધા દેવના દીવા બળે, હો મારો રામદેવ જ્યોતિ સ્વરૂપ. અરે હકે આલો ભાઈ વસન સુણો વીરા, ખરી વર્તી માં ખેલો, એ ભાઈ ભલો ભલો આ ભાવનો મેળો. હકે હાલો ભાઈ વસન સુણો તમે ખરી વર્તી માં ખેલો, એ ભાઈ ભલો ભલો આ ભાવનો મેળો. પ્રથમ યોગમાં પ્રહલાદ સીધા ભાઈ, પ્રથમ યોગમાં પ્રહલાદ સીધા જને કરી સત ધર્મની રે વાત. એ આ ભલો ભલો ભાવનો મેળો. આ માતમ ઋષિને ઘરે પાટ મંડાણો અને રસ્યો થો મહાજન. એ આ એ દર્શન ને કારણે એ જ નિસરા સતી તારાને એ હરિસન રાય. એ દી ભલો ભલો ભાવનો મેળો. આ રાજા યુધિષ્ઠિર સહદેવની કોળ અર્જુન ને વળી ભીડ. એ આ એ શ્રી કૃષ્ણ ને રાણી એ રૂખમણી જેને નિજાર ધર્મ ના હતા. અરે ભાઈ ભલો ભલો ભાવનો મેળો. વામન રૂપે મારો પ્રભુ પધારા અને રાજા બલીને રે દ્વાર. અરે આ ગુરુ શુક્રાચાર્ય એમ બોલ્યા કે તું તો સર્વે વસ્તુમાં. અરે ભાઈ ભલો ભલો આ તો બધો ભાવનો મેળો. શિવ સનકાદિક ભરત ભરતડી ઇન્દ્ર બ્રહ્માન શેષ શંકર નારદ વિદુર ને વ્યાસ. એ આ નવનાથ ને સિદ્ધ સોરાસી જેને એ નિધિ આ ધર્મની આજ. અરે ભાઈ ભલો ભલો ભાવનો મેળો. આ શિવ સનકાદિક ભરત ભરતડી ગુરુદત્ત સુખદેવ. એ આદિ નવ યોગેશ્વર એ જનક વિદેશી જને એ નિધિ આ ધર્મની તે.
એ જી ભલો ભલો રે ભાવનો મેળો. હા નિધિ આ ધર્મનો મહિમા બહુ મોટો અને મુખે વર્ણન ન થાય. એ આ એ બીજે કોઈ એ શરણે ગયા ઈ નર તો ઉતરી ગયા ભવ પાર. અરે ભાઈ ભલો ભલો ભાવનો મેળો.
આપણને એમ થાય છે હું ગાઈ લઉં, પણ ખરેખર ખાલી અવળી કડી બોલાય જાય ને તોય વાણી દોષ લાગે મારા બાપ. અવળી કડી બોલાય જાય, દાખલા તરીકે રામભાઈ છે નામભાઈ કહી દીધું ને તોય વાણી દોષ લાગે. શ્રદ્ધાંજલિ એક લઈ લઈ બાપા. એવું નથી બાપા, તમને નથી આવડતું મને આવડી ગયું એવું નથી, એવું મારો દાવો નથી મારા બાપા. હરી હરી અક્ષર વગરની સુરતા ભાઈ, અક્ષર વગરની સુરતા જ્યાં ત્યાં જઈને યથડાઈ યથડાઈ યથડાઈ. હા, આશા કોઈ સતગુરુ જો મળી જાય તો તો આપ ઘટમાં સમાય. સતગુરુના મુખેથી અક્ષર ઉપડે ના ભીખ મળે સમાય સમાય સમાય. એ ત્રિકુટીમાં એનો ઘાટ ઘડાય તો જઈને સોથા પદમાં સમાય. સોથા પદની વાતો એમાં કોક કોક ને જો સમજાય સમજાય સમજાય. એ સુવાસે સુવાસે હોય છે ની સુરતા, ઈ તો બાપા આપ ઘટમાં સમાય. સુરતા લગાડી દે નિશાનમાં, જપી લે ચંપાનો જાપ, એ ખુલી જાય તારા બ્રહ્મના કબાટ કબાટ કબાટ. એવો મારા સતગુરુનો એ પ્રતાપ. હા, વિભા બાપાની આપણે શ્રદ્ધાંજલિ બોલીએ બે પાંચ કડી અને પછી નાનું એવું ભજન લઈ અને વાણીને વિરામ આપી. આ વિભા ભાઈના એ સરઘેથી ઉતર્યા વિમાન, મારા રામના તેડા આવ્યા રે લો, હરિના તેડા આવ્યા રે લો. એ કરશનભાઈ તો, અરે કરશનભાઈ તો જુએ પિતાની રે વાત, પિતા રે મારા ક્યારે મળે રે લો. એ દીકરા મારા, લાડકડા મારા, સ્વર્ગેથી ઉતર્યો વિમાન, હવે ભવે ભવ ભેળા નહીં થઈએ રે લો. પણ સુખે સાંભળે સાહેબી, અરે મને દુખે માને બા, પરણમાં ભરે મળી જાયો, અરે ઓલા પડે છે દીઘા. એ અર્જુન ભાઈ તો, અરે અર્જુન ભાઈ તો જુએ પિતાની રે વાત, પિતા રે મારા ક્યારે પડે રે લો. લાડકડા મારા, અરે દીકરા મારા, લાડકડા મારા, સરઘેથી ઉતર્યા વિમાન, ભવે ભવ ભેળા નહીં થઈએ રે લો. એ લાલા ભાઈ તો, અરે લાલા ભાઈ તો જુએ પિતાની રે વાત, પિતા રે મારા ક્યારે મળે રે લો, પિતા રે મારા ક્યારે મળે રે લોલ. દીકરા મારા નાનેરા મારા સરગેથી ઉતર્યા વિમાન, ભવે ભવ ભેળા નહીં થઈએ રે લોલ. પણ કુવા ઢાંકણ પાવઠા, હર રે ઓલું જગતનું ઢાંકણ છે સ્વાદ, પણ બાપનું ઢાંકણ એનો બેટડો. હર રે ઓલું ઘરનું ઢાંકણ છે નાર. એ રેખા બેન તો, અરે રેખા બેન તો જુએ પિતાની રે વાત, પિતા રે મારા ક્યારે મળે રે લોલ. લાડકડી મારી એ દીકરી મારી, લાડકડી મારી સરઘેથી ઉતર્યા વિમાન, ભવે ભવ ભેળા નહીં થઈએ રે લોલ. અરે બા અરે વિભાભાઈના સરઘેથી ઉતર્યા વિમાન, ભવે ભવ ભેળા નહીં થઈએ રે, નહીં થઈએ રે. જો કે આપણે શ્રદ્ધાંજલિ તો બહુ ગાવાનો હેતુ મારો હોય જ નહીં, અને હું બને ત્યાં સુધી ઓછી જ ગાઉં. પણ કરશનભાઈ કે એકાદી બે કડી ગાઓ એટલે મેં લઈ લીધી, નકર શ્રદ્ધાંજલિ ગાવાનો બહુ હેતુ નથી. કારણ કે આપણે જેના નામની પાછળ બેઠા છે એ હું તમે, બસ એની પાછળ સત્કર્મ કેટલું થાય. કારણ કે તમે જોઈ જુઓ, સાધુ સંતોમાં કોઈ દી રોવે નહીં. અરે મુસલમાનમાં પણ ન રોવે મારા બાપ, હે કોઈ જીવની પાછળ રોવે નહીં. રોવે આહુડા તમે હું તમે પાડવી, અને રોવાથી જો કાંઈ એનું કલ્યાણ થતું હોય, એનું ભલું થતું હોય, તો રૂપિયાવાળા માણસો હોય બાપ દાડિયા કરીને રોવરાવે કે ન રોવરાવે? હે એટલે રોવાથી કાંઈ વળે નહીં. બહુ આપણને ભાવ હોય, બહુ પ્રેમ હોય બાપ, તો એની પાછળ ભજન કરવું, એની પાછળ કીર્તન કરવા, હે, અને બને તો એની તિથિ ઉજવવી. તિથિ એટલે મરણ તિથિ. મરણ તિથિનો મહિમા બહુ મોટો છે. ભલે કાંઈ ન કરવી, ખાલી પાંચ રૂપિયાની ચોકલેટ છોકરાને વેચી દેવી ને તો એની તિથિ ઉજવાની. હે, તિથિનો મહિમા બહુ ગાયો સંતોએ, એટલે કીધું છે. કારણ કે મનુષ્ય ગડપણ આવે ને પછી એક કે મેળનો ન રહે, કારણ કે જ્યાં સુધી હાથમાં હોય ત્યાં સુધી જુડો આપણે મેકીએ નહીં, પછી આપણી પાસેથી એને મેળે મેળે જોટાઈ જાય. દીકરો વ્યવહાર લઈ જાય, વહુ ઘરનો વ્યવહાર લઈ જાય, પછી હુતીને હુતો બે ઊભા રહે. પછી એમ કે હવે શું કરું, તો હાલો મંદિરે જઈ. અત્યાર સુધી ત્યાં મંદિરના પગથિયા તો સડ્યો નહીં એ જીવ, તું કેટલો અભાગી, અત્યાર સુધી ત્યાં મારું મારું કરીને ડોટો પણ મંદિરનું પગથિયું સડી ન એ ગયો. એટલે એક પદની માલપા આ બુઢિયાની વેદના લખી છે બાપ. શું કે આ બુઢિયા બેઠા મંદિરે જઈ કે ઘરમાં કિંમત કોડીને નહીં. એ બુઢિયા બેઠા મંદિરે જઈ કે ઘરમાં કિંમત કોડીને નહીં. ડોહો ને ડોસી હાલા મંદિરે સપટી સોખા લઈ. ડોહો ને ડોસી હાલા મંદિરે સપટી સોખા લઈ. દાન કરવાનું એના દિલમાં ઘણો પાહે પૈસો નહીં કે બુઢિયા બેઠા મંદિરે જઈ કે ઘરમાં કિંમત કોડીની નહીં. ડોહો ને ડોસી નાખે નિહાકા હાથ કપાળે દઈ. ડોહો ને ડોસી નાખે નિહાકા હાથ કપાળે દઈ. નવરા પડે ત્યારે ઘોડિયન દોરી હાજી હાથમાં રહી કે બુઢિયા બેઠા મંદિરે જઈ કે ઘરમાં કિંમત કોડીની નહીં. ડોહો ને ડોસી હાલ્યા મંદિરે હાથમાં માળા લઈ. ડોહો ને ડોસી હાલ્યા મંદિરે હાથમાં માળા લઈ.
ઘરના બધા કલા કરશે, ઘરના બધા કલા કરતા ટક ટક કરશો નહીં કે બુઢિયા બેઠા મંદિરે જઈ કે ઘરમાં કિંમત કોડીની નહીં. કુટુંબમાં કોઈ કયું કરે નહીં, આવડત વધતી ગઈ. પછી કે હે ઠાકર, હે ભગવાન, દોડું ખેંચી લે, મારું દોડું ખેંચી લે, ન્યા નથી ગરાડા રાખતા બાપ. કુટુંબમાં કોઈ કયું કરે નહીં, આવડત વધતી ગઈ. અંતર્યામીને અરજી કરતા રહેવું નથી મારે અહીં કે બુઢિયા બેઠા મંદિરે જઈ કે ઘરમાં કિંમત કોડીની નહીં. ભવે ભગવાનનું ભજન કરશું, ધીરજ ધૂળમાં ગઈ. ભવે ભગવાનનું ભજન કરશું, ધીરજ ધૂળમાં ગઈ ગઈ ગઈ. જુવાન હોય ત્યારે એમ કે હા, ગઢપણમાં ગોવિંદ ગાઈશું, ગઢપણમાં ભજન કરશું. ગઢપણમાં ગડફો આગો ન જાય, ભજન ક્યાંથી થાય? કહે પુરુષોત્તમ ભજો ભગવાનને, કહે પુરુષોત્તમ ભજો ભગવાનને, નિજની માળા લઈ કે બુઢિયા બેઠા મંદિરે જઈ કે ઘરમાં કિંમત કોડી નહીં નહીં, કિંમત કોડી નહીં નહીં. પાંચ મિનિટ ખાલી બધા તાળીઓ પાડીને બોલજો, જે જીવની પાછળ આપણે એક નાદ થઈ જાય નાનો એવો. તાળી તાળીઓ પાડી અને બોલાય તો રામનું નામ બોલજો. એ ભજમાન હોવે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ ભજમાન હોવે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ ને રામ ચરિત્ર દિખાયા, રામ મનુષ્ય કે રૂપ में આયા. અવધ બિહારી સુંદર શ્યામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ ભજમન હોવે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અહલ્યા ઉગારી મીરાબાઈ તારી, અરે અહલ્યા ઉગારી મીરાબાઈ તારી. ભગતો કે રખવાલે રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હે હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ હરે રામ હરે રામ. હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હે હરે રામ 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 સીતા રામ રામ રામ. હે હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. જીવાત્માની સનાતન ધર્મની ધારેશ્વર મહાદેવની હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.